સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે યુ ગોહિલ દ્વારા એક ઈસમ ઉપર સત્તાનો દુરુપયોગ કરી માર મારવાનો બનાવ. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે યુ ગોહિલ દ્વારા જ કાયદો હાથમાં લેવામાં આવ્યો છે. સાવલી પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ જે યુ ગોહિલ દ્વારા વર્દીનો રોફ નિર્દોષ પર ઉતાર્યો છે. પરથમપુરા ગામના રબારી સમાજ અને વણઝારા સમાજ વચ્ચે નજીવા ઝઘડામાં સમાધાન થઈ ગયા પછી સાવલી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશને બોલાવી રબારી સમાજના બે યુવકોને ગરદાપાટુ માર્યો હતો. સાવલી પીઆઈ જેયુ ગોહિલ દ્વારા કાયદો અને વ્યવસ્થાના લીલેરા ઉડાવ્યા હતા. બે યુવકોને રીઢા આરોપીની જેમ પોતાની ઓફિસમાં પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો. લોકોને કાયદાનો પાઠ ભણાવતા ખાકી વર્દીધારી દ્વારા કાયદાનું ઉલ્લંઘન. સાવલીમાં રક્ષક જ બન્યો ભક્ષક.
આ જે ઝઘડો થયો હતો ને એના સમાધાન માટે જવાનું હતું, ત્યાં જામીન આપવાના હતા પોલીસ સ્ટેશન. તો જે ગોહિલ સાહેબ છે ત્યાંના પીએ પીએ સાહેબ, એમને આ લોકોને બોલાયા એમની કેબિનમાં. મોબાઈલ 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 એમના બહાર મુકાડાયા હતા. અને જે આ પરેશભાઈ છે એ એ મારા મિત્ર છે, એમને પચીસ એક પટ્ટા માર્યા, બૈડાની મેં કૂની મારી છે, લગભગ ચૌદ પંદર કૂની મારી છે બૈડાની મેં. એટલે એમનાથી રીતે રહેવાતું નહોતું, એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા.
અત્યારે કયા ભાઈને લાયા છે?
પરેશભાઈને.
તો બીજા કોને માર્યું છે?
બીજા ભાઈને એક લાફો માર્યા હતા, પણ એમને કંઈ ઇન્જરી થઈ નથી એટલે એમને લાયા નથી.
શું નામ છે એ ભાઈનું?
વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી,
એને કઈ બાજુ ઇન્જરી થઈ હતી?
એમને ગાલમાં જ માર્યા હતા લાફા.
શાનો ઝઘડો શાનો હતો?
એ ગામ ગામનો અંદરનો ઝઘડો હતો, એ સમાધાન થઈ ગયો હતો ઝઘડો.
ગ્રામ પંચાયતનું ઇલેક્શન?
ના ના, ગ્રામ પંચાયત ઇલેક્શનનો નહીં, ગામનો જ ઝઘડો હતો. એ ભાઈને પગે ચલાતું નથી, પગે પટ્ટા માર્યા છે ને પગના તળિયાની મય, તો એ ભાઈથી ચલાતું નથી.
દેસાઈ પરેશભાઈ છે, પરથમપુરા, શિહોરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
ક્યાં રહેવાનું? શું ઘટના ઘટી હતી આજે?
ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર, બબાલ થઈ ગઈ, સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યો ઓફિસમાં.
શું માર્યું?
પટ્ટા વખતે પગમાં માર્યું ને સાત આઠ કૂની મારીને પંદર વીસ પટ્ટા માર્યા. મારો કોઈ વાંક ગુનો નહીં તો મને મારે છે.
કઈ જગ્યાએ માર્યું?
પોલીસ સ્ટેશનની અંદર, ઓફિસની અંદર મને માર્યો, સાવલી પોલીસ સ્ટેશનમાં.
કઈ પોલીસ સ્ટેશન? શું કહેતા હતા?
કંઈ નહીં, મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ મારે. હું ઓળખતો નહીં, મારે પશુપાલનનો ધંધો છે, મને મારે. હું મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ?